આ પાણીનો શીશો લઈ
એ કારા દેખમાં ભણવા આમ જાય છે મોબાઈલ
મોબાઈલમાં મૂકી દેજે, મોબાઈલમાં મૂકી દેજે.
પડ જાય મારો
આય હાલે આય દવાનો શીશો લે, પાણી
પીટાની તમારી રાત થઈ જાય.
હું બનાવો?
લાપસી બનાવતા.
માતાજીની લાપસી બનાવો? હવન કરવાનો છે ને?
હા,
પાણી જા ખાય ખાય, પાણી ઓછું થાય.
એ બેન થોડાક બર્તન મોકલજો.
બર્તન
હા, એમના બેન હે. જો, કેટલા વર્ષથી માતાજીનું મંદિર આવો?
કેટલાય વર્ષ,
બોલો તો ખરા. વી વરા, પચીસ વરા,
વીસ વર્ષ, ચાલીસ વર્ષ.
ચાલી વરા,
હા,
અને આ જો સેવા સેવા ભક્તિ આ
પચાસ વરસ મારા થઈ ગયા.
જો આ બેન મંદિર સંભાળે છે અને હજી એક બેન આમ ઊભા છે.
ચાલી વરા છે,
અને તો કામ તો થાળી લઈને જાય.
જો આલી બાજુ, જો આ થાળીઓ પાડે ની.
સરકાવ હે.
તમે કેટલા વર્ષથી મંદિર આવો છો?
ચાલી વરા હે.
અમે ચાલી વર્ષ થયા છે મંદિરે સેવા જે થાય સેવા કરી છે.
તો તમે બહુ તો તો તમે બહુ જૂના સભ્ય કહેવાય.
હા, જે થાય સેવા કરી.
હા,
જો
ઘણું વસાવી લીધું હો મંદિરે તમે.
એ બેન આને તો પાણી પગમાં રાખતું આમ આમાં પીપળામાં લાય.
આ કારો શું કરે?
મહીશ કે ને બતાવે.
પાણી પીવે?
હે
આ રૂમ બનાવ્યો છે એક નવો.
નાખો લોટો ભરી દઈ લોટ લીધો
આ મંદિરના પાછળનો ભાગ.
દીવા કરી નાખવા. હાલો.
અહીંયા આપણે વેલનાથ બાપુ બેઠા છે.
મને ઉડાડે બધું બહાર ખાલી.
આ મંદિરનો સીન છે. ઉપર નરિયા નાખેલા છે. આ સાંડળી. આ દશામાની મેન મૂર્તિ છે. મંદિરનો સીન છે.
ઓ પડ્યો ને ભલે પડ્યો.